અત્યારે પ્લોટિંગ થઈ ગયું એમાં એમાં જ તે સમય
બરોબર છે ને? હવે બીજું કંઈ ના જાણતા, કારણ કે મારે અહીં અંધશ્રદ્ધામાં કાઢવા બેઠો. કામ તમારું અહીં આવ્યા છો થશે અને એ વિના મૂલ્યે.
એ જ કામ કરવું છે દાદા.
આના સિવાયની એક કોઈ નાની દીકરી સપનામાં આવે તો મારી પાસે પાછા આવજો. કોઈ દીકરી નાની ઓફ થઈ જાય આવું બને ખરું?
ના ના, એવું તો મારી સાંભળણમાં જ નથી.
ઘરે જઈને પૂછજો બે પેઢીની અંદર.
હા, છે છે, મારા મોટા બાપાની દીકરાની દીકરી, હા, વહી ગઈ છે અત્યારે, અઢાર વર્ષની હતી વહી ગઈ.
કહો હવે બોલતો હોય વડીલ પરફેક્ટ જ બોલતો હોય. દોઢ મહિનાનો ટાઈમ આપો, દોઢ મહિનાનો એટલે આપું છું કે હજુ આ એક મહિનો કમૂરતા છે, કમૂરતામાં કોઈ સંબંધ જોવા આવે નહીં, પણ જો કદાચ દાદાની મરજી હોય ને આવે તો નક્કી કરીને રાખવાનું, કમૂરતા પતી જાય પછી ફાઇનલ કરી દેજો અને દાદાને દર્શન કરી દેજો. અને જે તે સમયે પછી બુકિંગ થાય ત્યારે આની ચોખવટ કરાવજો.
દાદા, એક મારા બા ને બાપા નેવું પંચાણું વર્ષના થઈ ગયા છે અને એને સપના બહુ આવે છે. ઊંઘ ઊંઘ જ ન આવે, ઊંઘ આવે ને તો રોયા કરે.
એ હું તમને બંધ કરાવી દઉં છું, એટલે આ બધી અસુરી શક્તિ, પિતૃઓ બધું શાંત થઈ જશે. હો જાઓ, બોલો.
બાપુ, આ બે અઢી ત્રણ વર્ષ પેલા ખીરની પતંગ ઉડાડવા ગયો ને પછી આવીને નાતો ધોતો નહોતો. આપણે વાત કરી એટલો ખીર.
અને કમ્પ્લીટ થઈ ગયું એ
હા, કમ્પ્લેટ, પણ હજી દિવસે બહાર નથી જતો. અને આ
કેમ? તો ગાડીને એવું જ ચલાવો છો હવે, ચલાવો છો ને?
ગાડી તો દિવસે બહાર નહીં. જ્યારે બાપુ આવું થઈ ગયું ને તારે એ બધાને મારતો પણ એમ કહેતો હતો, હું છે ને કોઈના બાપની તાકાત નહીં, હું નહીં જાણું, હું તમને જદ્દી નાખી. એ આ બોલ્યો હતો.
પણ અહીંયા આયા પછી મટ્યું કે ના મટ્યું?
હા, અહીંયા પછી બધું મટી ગયું. આ તો હું તમને વાત કરું કે
તો પછી ખોતરીને શું કામ છે તમારે?
ભલે.
કોઈ નવા મકાન કરતા હોય,
હા,
કોઈની હારે મતભેદ થયા હોય, આવું બને ખરું?
મારે
તમારે જ આવવાનું તારે.
ના, મારે નવા મકાન મેં કર્યા છે, પણ એ તો ત્રીસ વર્ષ પહેલા કરેલા. નવા મકાન મેં બનાવ્યા ત્રીસ વર્ષ પહેલા.
મેં એવું નથી કીધું કાલ બનાવી આવ્યું, પણ કોઈ જગ્યાની તકરાર કે પાયાની લપ થઈ હોય, આવું કંઈ બને ખરું?
હા, ના ના, એવું નથી બન્યું.
તો હું ખોટું બોલતો હોઈશું ને?
તો બાપુ મને અમે તો હા વાડી જ હતી, મારું એક જ મકાન પેલું બન્યું.
હમ
હા, વાડી હતી ને.
એ બની ગયા પછી કંઈ તકરાર થઈ હોય.
ના ના, પછી તકરાર નથી.
વડીલ મારામાં બતાવે છે, ઘરની એક્ઝેક્ટ પાછળ મને ટાવર બતાવે છે.
હા, ટાવર હતો અત્યારે કાઢ ને તો ખરો હમણાં કરી નાખ્યો.
હું તારે જોવા નતો આવ્યો ને, તો હું આંટો મારીને આવ્યો છું ને પરફેક્ટ છે તો જ બોલું છું.
ના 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 બાપુ. હા બરોબર બરોબર.
કહો
હા તો જે કઈ.
કે જે તે સમયે નકર એ જગ્યાએની લપ હોય છે અને એ જગ્યામાં ફરતી વસ્તુ આ તમને હેરાન કરી જાય, બીજું કશું નથી.
હા બરોબર બરોબર બાપુ. એટલે તો અહીંયા આવ્યા છે.
અને કોઈ વસ્તુ તમને સપને આવીને કંઈ કહેવા આવે કે ભાઈ મા આ મારું દુઃખ છે અને આનો આ રસ્તો આ કરો, પછી હું દાદાને પૂછીને તમને રસ્તો કાઢી આપીશ.
હા
હો હા, ચાલો.
મહિના એટલે મહિના પછી બાપુ એમને
બુકિંગ ના થાય દર્શન કરી જવાનું.
ઠીક બુકિંગ થાય તારે જ અહીંયા આવવાનું.
બુકિંગ થાય તાર પૂછવાનું, આવવાનું, મહિને દર્શન કરી જવાનું.
એ તો આવી જ છે ને ભાઈ, તમને મળવા બુકિંગ થાય ત્યારે આવવાનું, ત્યાં દર્શન કરી મહિને.
હા ના,
તબિયત ખરાબ છે ને એટલે ગામડે આવી.
એટલે શું થયું છે? અને દાદાને પ્રાર્થના કરો, જો એમને ફેર પડી જાય તો આ દર્શન કરાવી લેજો. અને તમારું જે નડતર છે એ દાદાને હું આપી દઉં છું કે ભાઈ એમને મટશે તો પૂછવા આવશે. બરોબર જ બોલું છું ને? જાણીને શું કરશો? પહેલાં જ આપણા ઘરમાં ખાટલો પડ્યો એ ખાટલો ઊભો થવો જોઈએ ને.
અને તમે જે કઈ કીધું હતું ને કે તમને દાદા સપનામાં આવશે, રૂપ લઈને આવશે, એ બધું થયું છે.
હમ
તમારું જ સપનું આવ્યું તમારા રૂપનું.
હમ
નાના એવા નાગ બનીને કાળી ચૌદશના ચોખા ઝાર્યા ને એમાં અહીંયા જારણ કર્યું ને આવીને બેસી ગયા, હાથ ને પગવાળા.
હમ એ નાગમાં હું દેખાતો
હા, અમને સાક્ષાત દર્શન આપ્યા.
અત્યારે કેમનું છે એમની તબિયતમાં?
સેજે હારી નથી,
અને ડૉક્ટર શું કહે છે?
ડોક્ટર ના પાડી દીધી.
છેલ્લું સ્ટેજ છે.
ઓપરેશન એ નથી થયો કે એમ ત્રણ વાર કરાવ્યું છે, હવે થઈ કે એમ નથી. અને ઘરે હાલત બધાયની ખરાબ જ છે. એ હાટું અમે અમારે એનું તો અમને
પણ જો આમાં કેવું બેન કે જે રીંગણું હળી ગયું એ ભૂલી જાઓ, પણ હવે નવેસરથી કોઈ ના થવું જોઈએ.
એ તો હા એમ જ, એટલે અમે આ ધોળા એ હાટું જ કરીએ છીએ દાદા.
આપણે એમને પ્રયાસ કરવી છે અને ભગવાનને એ પ્રાર્થના કરવાની કે જો ના મટે એવું હોય તો એ પીડાય નહીં, જીવતા એ નરક ભોગવે એની કરતાં એ છૂટી જાય.
છૂટી જાય.
સમજ્યા તમે? બાકી હરેકને એવી અપેક્ષા હોય કે જીવે જ તે બધાય, પણ એ રોજ જીવીને રોજ આ નરક ભોગવતા હોય તો એની કરતાં એ છૂટી જાય એ સારું.
જીવાડવા છે પણ
મહિનાનો ટાઈમ આપું છું, જાઓ. એમાં મહિનામાં તમને જે રિઝલ્ટ દાદાને આપવાનું એ આપી દેશે અને આગળ બીજું નવું કોઈને કંઈ ના થાય એની માટે મહિના પછી આવજો, હું તમને બાંધી દઈશ.
તમે માતાજીને કીધે.
હા મને ખબર છે, પણ પછી કહું ને હું તમને, પહેલાં જે આ લટકતી તલવાર છે એ તો હંકેલવા દો. હો જાઓ.
અમારે છે ને દાદા બીમારીનો પ્રોબ્લેમ છે, આ બાબતમાં છે, મારા છોકરાને બહાર જવું છે એ બધાય.
આટલું બેન ત્યાં પ્રાર્થના કરતા રહેજો, દાદા બીજા રસ્તા બધા ખોલશે.
હા. એક કામ સફળ નથી થતું ને બધાય ટેન્શનમાં.
હવે હું આ બોલું એમાં તમને ન મજા આવતી કે મનથી પ્રાર્થના કરતા રહો, એમાંથી દાદા રસ્તા ઉકેલ લાવશે.
હા, મજા આવી.
જો તમને મારું સ્વરૂપ લઈને તમને દર્શન આપવા આવ્યા હોય તો પછી હું પૂછવાનું જ જરૂર છે? હું થોડો ભગવાન છું. હો જાઓ. કોઈને ગભરામણ કરતું હોય આવું બને ખરું બેન? દબાણ થતું હોય છાતીમાં, મૂંઝવણ થતી હોય?
એને
બંને
હા, પણ હા કે ના તો બોલો, કારણ કે મારી પાસે ટાઈમનો અભાવ છે.
હા, એ તો એને થાય, એને એને થાય છે, મને થાય, બે થાય, બીપી વધી જાય.
પછી એક નાગદાદાની દેરી બતાવો મને,
અમારા ખેતરના ખૂણે છે,
છે ને?
ભાથીજી દાદાની ડેરી છે.
હા, એ જ નાગદાદા જ કહેવાય ને.
અને અમારે અંદર આવતી હતી. અમે પેલું શું વાડ આમ સાઈડમાં કરી લીધી, કોકનો દીવો દીવો કરેલો ખરા, જાહેર રસ્તા પર કરી દીધું, વાડ આમ ક્રોસ મારી લીધું.
પણ પરફેક્ટ ગોતી લાવ્યો ને.
હા,
કોઈનું બાર ગામ મૃત્યુ થયું હોય આવું બને? ગામની અંદર ને બાર ગામ, પછી એ દવાખાને લઈ ગયા હોય કે ક્યાંય ગામ ગયા હોય, બે પેઢીની વાત કરું માડી,
બહાર
હોય ને મામા દિયરની છોકરીને બાર, એટલે તે મુંબઈ રહેતા હતા ને ત્યાં.
બે પેઢી.
બરોબર છે ને?
હમ
પાંચ.
એક જૂનો લીમડો શોધી લાવું ભાઈ, અને એ એ લીમડાના થડ હેઠે મેલડી મારે શોધીને આપવાની તમને. આવું મારો ભગવાન બોલે છે. કોઈ વાડો હોય, કોઈ મિલકત હોય, મેલડી બેઠી છે.
અરવિંદવાડામાં નહીં કહેતા મેલડીમાં છે એમ.
મેલડી બેઠેલી.
એ પિયરનું લાવે.
એ
એ પિયરનું નહીં લાવી, આપણે અહીંનું છે એવું ક્યાં છે.
ના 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 ના, આપણા ચકાબીન ઘર આગળ જગ્યા રહી.
હવે એ છે ને માડી, તમે ઘરે જઈને નક્કી કરજો, કારણ કે મારામાં એ બોલ્યું બન્યું છે ને એ તમારે સો વર્ષે આવવાનું છે.
એટલે એ અમારી જગ્યા ત્યાં પડી છે કોળીવાડામાં,
ભાઈ, મારે ખાલી હાક ના સાંભળવી છે.
એટલે એ ભાઈએ લાઈન માતાઓ બેહાડી છે.
છે ને મોદે?
હમ
ઝાંપડી ઝાંપડીને બધું બેહાડી.
હું તો તમારે અહીંયા આવ્યો નથી. હા, પણ હું તો આવ્યો નથી ને, કહો તમે મને
ના ના,
એટલે અમારી જગ્યામાં જ છે, અમારી જગ્યામાં જ છે, મેં બેહાડેલી છે.
ઓળખતા હોય તો કહો, પણ છે ને એમ પૂછું છું.
હા છે.
એક મહિનાનો તમને ટાઈમ આપવો પડે. આ ગભરામણ ને એ બધું ઓછું થઈ જાય, અહીંથી જ્યાં પછી હરખાઈ દેખાય તો બુકિંગ ના થાય, મહિને દર્શન કરી જવાના. હો જાઓ, હું રસ્તો કાઢી આપીશ.
મારા ઘરમાં બધી
બેન જેમ આવશો એમ લઈ જઈશું, જેવી શ્રદ્ધા એવું કામ કરશે.
ના મારે
નહીં કામ થતાં લોકો આટલું મૂર્ખ તો નથી.
એટલે બે બહેનો,
પચાસ જણનું બુકિંગ હોય અને પચાસ હજાર માણસ આવે છે, ક્યારે આવતું હોય છે?
આ બે બહેનો એક ઘરમાં હતી ને, તો નાની બહેનનું અહીં રહેવું નહોતું, બે માણસ કકડાટમાં છૂટું થયું એને.
એ હવે બેન ભૂતકાળ નહીં વાગળવાનો, ભૂતકાળ દુખી કરે આપણને.
અને
ના, હજી વરસ જ
આપણ ભૂતકાળ જ કહેવાય ને એમ કહું છું. છૂટું થઈ ગયું હું પૂછવાના હોય?
મારા દાદા છે હુદ્દાન દાદા, પહેલા ઘડિયા
હજુ બેન પછી બધું કહીશું.
નહીં, એટલે એનું મન
આટલું કબ્રસ્તાન ગોત્યા હોય હું એ બીજું નહીં જોયું હોય?
એટલે છે ને
ના ના બાપુ, મારે એ જ પૂછવું છે. અમારા સુરધન દાદા છે. હવે એમનું કેવું છે, રસ્તા પર નાની ડેરી છે, હવે આગળ આજુબાજુ ગંદવાળો થઈ ગયો, તો બધા કુટુંબવાળા એવો વિચાર કરે છે કે આપણે જગ્યા બદલી
રોડ પડી ગયો છે.
એને પૂછીને કરવું પડે, એમ નામ ના કરે.
બદલી શકે. હા, એટલે.
એને પૂછીને પૂરી મંજૂરી લેવી પડે. કુટુંબ અહીં આવે તો માર્ગ બતાવીશું. હો જાઓ બોલો.
મને આખા શરીરે દાદા ધાધર બહુ નીકળે છે ને દવા લેતા મને ફેર નથી પડતો. રાત આખી નીંદર નથી આવતી.
આ એક મન નામ આપે છે,
મારા કાકાજીનો દીકરો
પાકું જ બોલું છું ને. કેટલી ઉંમર છે એ ભાઈની?
ભાઈને અગિયારમું ભણે છે એટલે સોળ વર્ષ થયા.
શું થાય છે તમને?
મને આખા શરીરે ધાધર હતી એટલામાંથી જ નીકળી ગઈ છે, પણ આ દવા લેતા એટલેથી હેઠેથી કાંઈ ફેર નથી પડતો.
દવા ઘણી જગ્યાએ બાપુ લીધી.
દવા મેં સાઠ સિત્તેર હજારની દવા લીધી છે, સાઠ સિત્તેર હજારની, પણ ફેર નથી પડતો, નીકળ્યા કરે છે.
મારા સાસુ થાય છે.
એમાંથી પછી આ હાથનો દુખાવો થઈ ગયો છે, હાથે મળતો નથી.
હવે એમાં કેવું છે બેન કે હમણાં હું અહીં તપાસ કરું ને આપણે કોઈના પૈસા નથી લેતા. હવે બીજું શું નડે છે ને શું છે ને એ એ ભૂલી જજો.
એ મારા ઘરવાળા ઓફ થઈ ગયા છે પાંચ બાર વર્ષ હતા, બરાબર. અમે મારા કાકાજીને ઘરે ગઈ વીસ તારીખે માંડવો કર્યો તો એ હાજરી આપી છે કે નથી આપી એ વિશે પૂછ,
એ હું કામ જાણવું હે?
એટલે ઘરેથી પૂછાયું છે એમ કે પૂછ
ના, બરોબર છે.
પણ જાણીને શું કરશો?
ઠેક, એટલે એનું એન પૈનમાં આવ્યા હતા એમ.
હું બરોબર જ નાકું ગોતીને લાવ્યો છું ને, અને એ નામનું વ્યક્તિ તમારા ઘરમાં હોવું તો જોઈએ ને.
હા તે કાંઈ વાંધો નહીં, મારો દીકરો. હા
હા,
એટલે કંઈક હશે એનું રહસ્ય શેષ ભાગમાં ખોલવાનું હોય.
બરોબર છે.
હો જાઓ.
કાંઈ.